તો આગામી તબક્કાની ચૂંટણી માટે ભાજપ દ્વારા ધુઆધાર પ્રચાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે ભાજપના સ્ટાર પ્રચારક અમિત શાહ ઝારખંડના ખૂંટીમાં સભા સંબોધી હતી અને કહ્યું હતું કે આજે હું ઝારખંડ મુક્તિ મોરચાને કહેવા માંગુ છું કે કોંગ્રેસ પાર્ટી જેની સાથે તેઓ સત્તા મેળવીને બેઠા છે તેણે વર્ષોથી ઝારખંડ બનાવ્યું છે, તેને અંકુશમાં રાખ્યું છે. ઝારખંડ રાજ્ય હતું જ્યારે અટલ બિહારી વાજપેયી દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારે તેમણે ઝારખંડના નિર્માણ અને તેને આગળ લઈ જવાનું કામ કર્યું. તો બીજી તરફ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ હરિયાણાના પંચકુલામાં રોડ શોનું આયોજન કર્યું, તેમજ કેન્દ્રીય મંત્રી અને મુંબઈ ઉત્તરથી ભાજપના ઉમેદવાર પિયુષ ગોયલે પણ રોડ શો કરીને પ્રચાર કર્યો હતો.
मैं झारखंड मुक्ति मोर्चा को कहने आया हूं कि सत्ता प्राप्त करने के लिए आप जिस कांग्रेस पार्टी के साथ बैठे हो, वो कांग्रेस पार्टी सालों तक झारखंड की रचना को रोक कर रखी। झारखंड राज्य कब बना? जब अटल जी देश के प्रधानमंत्री बने।